દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ભારે વરસાદ અને પવનને લઈ શાળાઓ બંધ રાખવા સરકારી આદેશ છતાં પણ વેસુની એસડી જૈન સ્કૂલ ચાલુ રાખવામાં આવતા વિવાદ જોવા મળ્યો હતો. આ અંગે ડીઈઓએ સ્કૂલમાં તપાસ કરી નોટિસ અપાશે તેમ જણાવ્યું હતું. સુરતમાં ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાવાને લઈ રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર બહાર પાડી શાળાઓ બંધ રાખવા આદેશ કરાયો હતો. જો કે સુરતના વેસુની એસડી જૈન સ્કૂલે મનપાની દાખવી હતી અને સરકારના પરિપત્રને ઘોળીને પી ગયા હતા. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલ બંધ માટે જાહેરાતો કરાઈ હોવા છતાં પણ સ્કૂલ ચાલુ રખાઈ હતી અને એકથી સાત ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓને બોલાવાયા હોય, જેને લઈ ડીઈઓને જાણ થતાં એક ટીમ તપાસ માટે સ્કૂલે મોકલાઈ હતી, જેને લઈ હવે શાળાને નોટિસ અપાશે તેમ ડીઈઓએ જણાવ્યું હતું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.